નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha life and beauty. દોસ્તો, ઉત્તરાયણ પણ પૂરી થઈ ગઈ અને કમુરત પણ પૂરા થઈ ગયા છે અને આપણે મેરેજ સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આજે શનિવાર છે તો અમને મોર્નિંગની સ્કૂલ છે અને હું જઈ રહી છું અમને ઉઠાડવા માટે. નાવા ધોવાનું હજુ બાકી છે, ચા બા બનાવી દીધી છે અને જઈએ અને અમને ઉઠાડી લઈએ. ઓમ એ ઓમ ઓમડું એ ઓમ, તો એને ઉઠાડવામાં થોડો ટાઈમ લાગશે. સૌથી પહેલાં ઓમને ઉઠાડી લઈએ અને પછી બહાર જઈએ. અને જલેબી ઉત્તરાયણ ઉપર થોડી વધારે ખાઈ લીધી છે તો શરદી એ થઈ જાય. તો ઓમ રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે. આજે શનિવાર છે તો જે નાવાનું કામકાજ છે આવીને પૂરું કરશે ઓમ. અત્યારે તો બહુ ઠંડી લાગે નાવામાં, નહીં ઓમ? ટોપી બેટા બેગમાં જ છે કે કાઢવી છે બીજી?
પીપોડી બેગ ખોલી
બેગમાં પડી ને તો ટોપી પહેરી લેજે માથો ને. રેડી? કોસ્કો ફેવરી કાઢો માથામાં. તેલ નાખવું છે કે નહીં નાખવું? સજ નહીં નાખવું ને?
નહીં નાખો.
કોસ્કો કોસ્કો લે, હાથેથી ના કરવાનું હોય. નાટેકડા આવડે છે માથું ઓળાવતા? નહીં આવડતું.
આવડે છે.
શું છે બેટા? ઓહો, આવડો મોટો હું લાયો?
અને
આવડો મોટો કાગળ ચોથી લાયો?
હા, ક્લિપ પેપર.
હા, ક્લિપ પેપર આખું કાઢ્યું. હા, મને જોયું તું બનાવવાનું.
હમ અત્તે
હાથે ઉડસ ખરું?
હું જગ્યા ઓછી પડે છે.
ઉડસ ખરું? હા, ઓમ ઉડાર ઉડા. હા, જગ્યા ઓછી પડે છે અને પેલા એનો વજન એ વધારે પડે.
ક્રેશ લેન્ડિંગ ના ઉડવામાં કમ્પ્લીટ ઉડે સીધું એટલે ભરાઈ ગયું. ક્રેશ લેન્ડિંગ.
લે, અત્યારે કોઈ નાસ્તો બીજું થોડો આપી દઉં ને નાસ્તો?
હા હા,
હા રે, અડતાના સ્કૂલમાં જા, તૈયાર થઈ જા. કેટલા વાગ્યા તે?
સાત બાવન આઠ વાગ્યા.
હે, ટાઈમ થઈ ગયો, જલ્દી ફટાફટ હેડો તાણ. આઠ વાગવા આવી ગયા છે પણ ઠંડી બહુ વધારે છે. તડકો પણ થોડો થોડો નીકળી ગયો છે. હવે ઠંડી વધારે છે તો અપોઇન્ટમેન્ટો જે છે એ સાડા નવ દસ વાગે સ્ટાર્ટ કરું છું. રાત્રે થોડી મોડા સુધી ખેંચી લઉં છું, પણ અત્યારે થોડી મોડી ચાલુ કરું છું, કેમ કે ઠંડી વધારે હોય તો કસ્ટમર પણ એટલા વહેલા નથી આવી શકતા અને આપણે પણ ઘરનું કામ પૂરું કરવાનું હોય તો ઠંડીનું થોડું કાઠું પડી જાય છે પૂરું કરવાનું. ઓરેન્જ સંતરા તો હજુ એટલા છે, નીચે એટલા બધા પડી જાય છે તો પણ હજુ એટલા ને એટલા જ છે. ઓમ પણ આવી ગયો છે સૂર્યનારાયણ ભગવાનનું પાણી ચડાવવા માટે.
અમનો નિયમ છે રોજ સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવવાનું અને પછી સ્કૂલમાં જવાનું. તો અમે સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવી દીધું છે. ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
Cycle લઈને જ જોઈએ ને? તો હવે સાયકલ લઈ અને સ્કૂલમાં જશે અને આપણે આપણા કામે લાગી જશું. જે અવળી જગ્યાએ મૂકી દીધી સાયકલ નહીં, તે ત્યાં શેડમાં મૂકી હોત તો.
એટલે બધા ખાટલા પાટલા તો કેટલા
એવું છે,
લવજી દાદા બધો બેઠો તો વાતો કરતો.
એવું છે. હરિઓમ તાણ બેટા.
હરી.
ઉઠી જશું, આરતી હોપડી રહ્યો છું શાંતિથી. હરિઓમ મમ્મી, જય શ્રી કૃષ્ણ. ઠંડી લાગસ? જબરી આવી છે ઠંડી તો. હા, તો મમ્મી શાંતિથી આરતી સાંભળી રહ્યા છે. ઓમ સ્કૂલમાં જતો રહ્યો અને જય પણ ઉઠી ગયા છે. હવે હું જાઉં નાવા ધોવા અને મારું જે પર્સનલ કામ છે પૂરું કરી દઉં. આજે શનિવાર હતો તો થોડું લેટ થઈ ગયું છે, ટાઈમ થઈ ગયો છે અપોઇન્ટમેન્ટનો. તો હવે હું સલૂનમાં જાઉં છું અને બપોર સુધીની બાર વાગ્યા સુધીની જે અપોઇન્ટમેન્ટો છે એ પૂરી કરીશું અને પછી જમવા માટે જઈશું. અને એના પછી પણ બીજી અપોઇન્ટમેન્ટો ચાલુ ને ચાલુ જ છે આજે આખો દિવસ. તો જઈએ સલૂનમાં અને અપોઇન્ટમેન્ટો પૂરી કરીએ.
हो गया। अभी थर्टी सेकंड के बाद प्लग इन करना है।
ગયા છે અને બાર વાગ્યા સુધીની જે બી અપોઇન્ટમેન્ટો હતી એ પૂરી થઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છે જમવા માટે. તો જમવાનું પતાઈને આવીએ ત્યાં સુધી બીજા જે કસ્ટમર છે એ પણ સલૂનમાં આવી જશે. ગરમ રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે. મુગરની દાળ મમ્મીએ બનાવી દીધી હતી, છાશ પણ બનાવી દીધી છે અને માખણ પણ રેડી છે. અને હવે ગરમા ગરમ રોટલી બનાવી અને જઈને ઓમને બંનેને પહેલાં આપી દઈશ અને પછી હું જમી લઈશ. ઓમ પણ સ્કૂલમાંથી આવી ગયો છે. જો હું સ્કૂલમાંથી કેવું રહ્યું?
મસ્ત.
મજા આવી? લુગડો પસ આપવું, રોટલી કરીને પહેલાં ખાઈ લો શાંતિથી. હવારમાં કોઈ ખાધું નહીં તો બેટા. તમે મમ્મી બેસી જ જો, રોટલી ગરમ ગરમ ખાવા હોય ને હોય જો. પૂરું થઈ ગયું છે. ઓમ શાંતિથી ટીવી જુએ છે અને આરામ કરશે અને હું પાછી જઉં છું સલોનમાં.
મમ્મી, આજે હવા નીકળી જઈએ તે ઉસી થઈ જઈએ તે
ઓછી થઈ જાય હવે?
લુંગીડાસ લુંગીડાસ.
એ તો પડે પડે અમે ઓછી થઈ જ જશે.
બસ સાચી હું આટલાથી હવા કાઢીને મોઢાથી હવા ભરી દઉં કે તો પંપથી હવા ભરી દઉં.
સારું સારું બેટા, અમે જઈએ ત્યાં. હો, અપોઇન્ટમેન્ટ વાળો આવી જશો. શાંતિથી આરામ કરો ને ટીવી જુઓ હો ને. સારું, હરિઓમ.
કેટલા વાગશે આજે?
રાતે આઠ નવ વાગી જશે. કઈ જતું રે ઉપર. હરિઓમ.
અપોઇન્ટમેન્ટો હાલ પૂરી થઈ છે. પાંચ મિનિટનો વચ્ચે બ્રેક પડ્યું છે, કેમ કે જે અપોઇન્ટમેન્ટવાળા હતા એ દસ પંદર મિનિટ લેટ થયા છે. તો જીનલ પણ શાંતિથી બેઠી છે, રેસ્ટ કરી રહી છે. થાક લાગે?
ઓહો.
હવાર અંકીએ ચાલુ ને ચાલુ હોય નહીં.
હા,
અમે તું કહેતી ને કે મુહૂર્તમાં કંટાળો આવ્યો ઊંઘી ઊંઘી,
એટલે હવે
હવે એનું હાટું વાળો. અને તું કરવા આવ્યો ઓમ ઉપર?
બસ ટાઈમ પાસ
ટાઈમ પાસ કંટાળો આવ્યો ને તો
તો વીસ પોઈન્ટ મળી અને હમણાં વીસ પોઈન્ટ જોઈએ.
તો ઓમ ને જીનલ બંને ચાલુ કરી દીધું છે લૂડો રમવાનું. બે કંટાળતો હતો ના, જીનલ તો નથી કંટાળતી, ઓમ
તો હવે જીતો
જેનો સ્કોર વધારે ને
કંટાળતો હતો એટલે ઉપર આવી ગયો છે. હવે તો પાંચ મિનિટ વાળી રમાવમાં
હમ તારા જ વધારે
એમાં તો ઓમ કોઈને જીતવા જ નહીં દે, તો શું કઈ રીતે રમાશ?
ઈ મજે કરીને ગેમ.
હા,
એ તો એવું જ હોય.
હું તો આ ગેમ પહેલી વાર રમી છે.
હમ
ચમ
એટલે આરી ટાઈમિંગ વાળી.
ચાપ
એક પડા હુઆ હમણાં જોઈતા તો છે ને પડ્યા તારે.
મારા પડી જશે તો હારું.
ચાલો, અહીં બેસી જા. ફોન આવ્યો.
અમન ના લેતા લઈ લીધા હું.
લાઇટ પિંક છે એટલે મેદીમાં મસ્ત ઉઠાવ આપશે એકદમ. કયા લાયકો મેદી કોણ તમે?
તો એક એક હું બ્રાઇડલને અલગ રાખું જ છું.
રિદ્ધિનો મેસેજ આવ્યો તો કે હું લાવી દઉં.
હા ના, તું ના પાડતો હતો ને, મેં કીધું તું રાખો જ એમને, કારણ કે એમને જે કમ્ફર્ટેબલ હોય મૂકવા માટે એ જ રાખે એ લોકો.
હા હા,
તો અત્યારે નવ વાગી ગયા છે અને જે બી અપોઇન્ટમેન્ટો હતી અત્યારે પૂરી થઈ ગઈ છે અને હવે હું નીચે જઉં છું. થાક પણ બહુ લાગી ગયો છે અને જમવાનું પણ બાકી છે. જય પણ વેઇટ કરીને બેઠા છે, એ બિચારા પણ ભૂખ્યા જ છે. તો હવે જઈએ અને હું અને જય બંને જમી લઈએ. ઓમને તો જમી જ લીધું હશે અને જોઈએ ઓમને જે બધા શું કરે છે નીચે. બધો વાંખીને ઊંઘી જશે ઠંડીનો.
આવો મહેમાન, આવો પધારો.
આહા, ચમ બેટા આટલું બધું
તું તો નેચર આવું જ છું.
એવું નેચર આવતી નહીં એટલે જોજો મમ્મી એવું બોલે છે. સીઝન છે એટલે બેટા હું કરે હવે, કંટાળે છે ને એકલો એકલો બિચારો. હમ પૂરું થઈ ગયું છે અને મમ્મી શાંતિથી ટીવી જોઈ રહ્યા છે. અને ઓમ શું કરે? પિયાનો વગાડી રહ્યો છે મારો દીકરો.
કઈ ભગવાન
હમ તને કઈ કઈ ફાવે છે?
ઓહો હો હો, ભાઈ તો પિયાનો માસ્ટર થઈ ગયો આમ તો.
પરદેશી પરદેશી.
એ શાની હતી પહેલી ધૂન વગાડીએ?
હેરી પોટર.
હેરી પોટરની હતી. અને હવે હની વગાડશું? હા, હની સર. હમ કેજીએફ.
કેજીએફ.
હા, આ પેલી જોડે ગોતો ખરા થોડું થોડું આવડે જ ગાતા? હું ગેસ કરું કઈ વગાડી હતી?
હમ.
ફરીથી વગાડ. પરદેશી પરદેશી જાના નહીં જાના નહીં. હા હા હા, પરદેશી મેરે યારા, જબરું આવડે છે. ખાસું શીખી જતું તો. બીજું સારે ગામા પધની સા આવડે છે? પધની સા ની દ પ. તું બોલે જા ને વગાડે જા તો સારો અવાજ આવશે.
સા રે ગા મા સા રે ગા મ પ ધ ની સા ની સા
સાની.
સાની
સા ની મ ધ રે સા.
ઉલટું ના આવડ્યું.
ભૂલી ગયા.
સારે ગબ પધની સા અને સાની ધ પ મગરે સા.
સાની ધપા મગરે.
સા ની મ ગ રે
ફરીથી ટ્રાય કરો એડો.
સા રે ગા મ પ ધ ની સા સા ની બ ધ રે.
હા,
સાની ધ પ મગ રે સા.
નહીં આવડ્યું.
મુદ્દા તો યાદ નહીં.
આવડે મ્યુઝિક વગાડતા આવડે છે, પણ શબ્દો આડાવડા થઈ જાય નહીં ઓમાં. અલે, આ તો પેલી નહીં જેઠિયા વાગે છે રે નહીં આ તો. વાહ, મસ્ત મસ્ત આવડે મનસી એવડી આવડે છે ખબર?
એટલી આવડે.
ફક્ત પરદેશી એ ગાટા ભૂલી ના જઈ હો.
પરદેશી. તમે મોકલી દીધો.
એ અવળું થયું.
હમા થયો.
પરદેશી પર જો પરદેશી પરદેશી જના નહીં જના નહીં.
સંધા ના
નહીં આવડતું હરખું નહીં.
એટલે એમ વગાડે.
સંધા ના આવડે મસ્ત સંધા.
જો પરદેશી પરદેશી જના.
દેશી પરદેશ.
તનહારી આવડે બેટું.
મને તો તો એ અડધી આવડે. કન્યા
તમે કાનૂન બે શીખી જા નહીં લાયા એટલે.
કન્યાનો આ એક આવડે, પરદેશી અને હેપી બર્થડે.
હમ
મેન હેરી પોટર આવડે એનો.
તને આવડે હેરી પોટરની? અરે હેરી પોટરની. ઓકે, ચલો હેડો બેટા, આવું થાક લાગ્યો છે, મમ્મી હોઈ જાય. બહુ હબળી લીધું તમારો પિયાનો.
હું તો હું તો વગાડું.
તમે પ્રેક્ટિસ કરી જજો, હું જઉં અને ઊંઘી જાઉં બેટા, થાક લાગ્યો છે ને.
આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છે જાસૂદના ફૂલ અને તેના પત્તાથી બનતા હેર માસ્ક વિશે. આ હેર માસ્ક બનાવવા માટે તમારે જોઈશે ચારથી પાંચ જાસૂદના ફૂલ અને આઠથી દસ જાસૂદના પત્તા. આ બંને વસ્તુને મિક્સરની અંદર બ્લેન્ડ કરી દો અને સ્મૂથ પેસ્ટ બને એટલા માટે થોડું પાણી એડ કરી લો. જ્યારે પણ હેર વોશ કરવાના હોય તેના અડધો કલાક પહેલાં હેરની અંદર એપ્લાય કરી દો અને પછી શેમ્પૂથી હેર વોશ કરી લો. આ હેર માસ્કનો ઉપયોગ કરવાથી હેર સિલ્કી પણ થાય છે, શાઇની પણ થાય છે, સાથે સાથે હેરફોલ પણ કંટ્રોલ થાય છે અને હેરનો ગ્રોથ અને જે લેન્થ છે એ ઝડપથી વધે છે. આ હેર માસ્કનો યુઝ તમે અઠવાડિયામાં બે વાર કરી શકો છો.
તો ઓમ પિયાનોની પ્રેક્ટિસ કરી રહ્યો છે અને હવે આપણે શાંતિથી સૂઈ જઈએ અને વિડીયોનો અહીંયા જ એન્ડિંગ કરીએ. થાક પણ બહુ લાગી ગયો છે. અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં.
Bye bye.
Bye bye.